એમ મને લાગે ને કાશ્મીરમાં આવી જવાય એવું. આમ જો આમ કપા બધો રાખ થઈ ગયો એવું લાગે, પણ એવું.
વરસાદનો કપા બગડી ગયો છે.
આમ જો મિત્રો, બાકી દર્શન કરવામાં ઘણું બધું ટ્રાફિક છે. આમ જો ફાઇનલી મિત્રો હે ને ભાઈ પ્રસાદી લેવા બેસી જાય ને. આમ જો ભાઈ પ્રસાદી આવી જાય આપણી. જય માતાજી મિત્રો અને હર હર મહાદેવ. કેમ છો બધા, મજામાં તો છો? તો ફાઇનલી મિત્રો લોંગ વિડીયો આપણો કરી દીધો છે ચાલુ ભાઈ વાડી માલીને ભાઈ ઈચ્છામાં ઝાકણ આમ જો નેક્સ્ટ લેવલ વ્યૂ હે, કાંઈ ઘટે. આમ જો બધી કર ઝાકળ ભાઈ, વરસાદ બે વાળી જમીન થઈ ગયા ને એટલે ભાઈ ઝાકળ હોય ને ભાઈ આવો જ રહેવાનો હોય ને ભાઈ. હવે ધીરે ધીરે છે ને ભાઈ ટાઈટ વધવા માંડી છે ને હવે ટાઈટની ઘણી ઝપકી પડશે ને ભાઈ. આજે કપા વીણવા જવાનું હોય ભાઈ, વરસાદ પછી કઈ રીતનો કપા છે ને કેવું છે બધું બધું હું તમને ડિટેલમાં સમજાવી ને હવે ભાઈ હે ને માંડવી પડી આમ જો કે દુની માંડવી પડી આમ જો. આમ જો મિત્રો, આ બધી હે ને માંડવીના પાથરા હે, ઉગવા મીડી, બધી માંડવી ઉગી ગઈ છે. આમ જો મિત્રો, હવાર હવારમાં લીલી હવે વાડીમાં આવી ગયો હે. આમ જો કેમ પણ
ફાઇનલી દસ વીઘામાં આવી જશે. અમાર કપા કેવો થઈ ગયો છે જરી જો.
આમ જો મિત્રો, કપા હે ને કેવો થઈ ગયો. આમ જો વરસાદના કારણે હે ને મિત્રો હાવ કપા ખાખરી ગયો હે. આમ જો અમે તમને ડાબકાઈ નહીં દેખાતા હોય કેમ કે ઝાખર હે ફૂલ. એ મિત્રો હવે તો હે ને ભાઈ ખાલી હે ને હાડ પિંજર જ કેમ કે હે ને ભાઈ પાંદડા બધા ખરી ગયા હે ને કપા હે ને આમ જો ઉગવા મીડો. આમ જો કેમ ઉગવા મીડો જો, આમાં કાંઈ ને પણ આ રીતે જો કાલ વરાપ નીકળીને એમાં હે ને ભાઈ ઘણો ખરો કપા હે ને ઉગેલો બધો ઓલો થઈ ગયો. એટલે કેમ આમ ઓલું ન મળે ને આમ જો કેમ ઉગી ગયો. આમ જો આવો કપા કંઈક ઉગી ગયો હે. એટલે ભાઈ ખેડૂતને હે ને ભાઈ આ વખતે હે ને ભાઈ આખી સિઝન ઓલી થઈ ગઈ. હવે હવેની જે વીણી આવશે એમાં પાછું થોડું સારું રહે. કેમ મને લાગે ને કાશ્મીરમાં આવી જવાય એવું. આમ જો આમ કપા બધો રાખ થઈ ગયો એવું લાગે, પણ એવું છે નહીં ભાઈ. ઝીંડવા તો હે ને ભાઈ ઘણા છે, પણ હે ને પાંદડા બધા ખરી ગયા. જો આ રીતના હે ને થોડા ઓલા ઓલા થઈને ભાઈ પાંદડા ખરી જાય છે એટલે એમ લાગે, પણ ઝીંડવા જે આમાં ઘણા છે. આમ જો કેટલા બધા છે જો. આમ જો બધા કપા વીણે છે ને ઉપીને તો કપા વીણતા હે ને ભાઈ બળ પડે છે. આમ જો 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 તડકો છે એ જોવે છે. ફાઇનલી મિત્રો અત્યારમાં વાગી રહ્યા છે ભાઈ એક માથે થઈ ગયો એટલે બપોર થઈ ગયા ને ભાઈ કપા હે ને અમુક અમુક ઠેકાણે હે ને હાવ પેહા આવે ને ઉગી ગયેલા ને ભાઈ ખેડૂત તો બધી સાઈડથી હલવા જાય, કેમ કે ભાઈ અત્યારમાં ઉધડિયાનો એક આ વરસાદ આવ્યા પછી ભાવ વધી ગયો, દાડીઓમાં ભાવ વધી ગયો, એટલે બધી રીતે ભાઈ ઓલું છે ને અમુક ઠેકાણે હે ને ભાઈ પેહા આવે છે. બાકી તડકાના કારણે હે ને અમુક અમુક જો આવા આ રીતના થઈ જાય તો એ પછી આનો અત્યારમાં પેહામાં જ ગણાય, ગમે ના વેસાવા જઈને પેહામાં જ ગણાય. આમ જો તમને હું બતાવું આ રીતના આ ડાબકા આ કદાચ ને ઓલો થવો હોય થાય, પણ તોય થઈ ગઈ છે મોટાની ગરમા ગરમ ચા. તો ગૌરીમાં લાગે.
વરસાદનો કપા બગડી ગયો છે. હવે આમાં હન ન ઉઠતી.
શું કરવું એમ ભાઈ, કપાસ ને ભાઈ બગડી ગયો હે. ફાઇનલી મિત્રો, અત્યારમાં વાગી રહ્યા છે ભાઈ સાડા છ ને ભાઈ કપા બપા વીણી જાય છીએ આપણે ખેતર સાઈડ લુકડા છે ને જવાનું છે આપણે ભગુડા. એટલે હે ને નાઈ ધોઈને થી નાઈ ધોઈને ફ્રેશ થઈને મળી. આમ જો બાકી ગાડું લઈને જાય છે, જે સાડા છ માથે થઈ ગયું છે. હાલો પછી મળી. ને ફાઇનલી મિત્રો ભાઈ નાઈ ધોઈને થઈ જાય ફ્રેશ ને અત્યારમાં જવું છે ભાઈ ભગુડા. તો ભાઈ ગાડી બાડી બહાર કાઢી લીધી અને ભાઈ જવું છે ભગુડા. વિડીયો મેન સુધી બિના રહેજો. હજી મોગલમાના દર્શન કરશું ને ભાઈ આજ મંગળવાર છે એટલે ભાઈ ટ્રાફિક તો ઘણો ભાઈ રહે ને મેળ આવશે તો આપણે પ્રસાદી લેવું. એટલે વિડીયોમાં મિત્રો એન્ડ સુધી બિના રહેજો, હજી મજા આવશે. મેળ આવે તો મોગલમાં દર્શન કરી બહારથી ઝૂમ કરી. વિડીયોમાં એન્ડ સુધી બિના રહેજો. કેટલું ટ્રાફિક છે, આજ મંગળવાર છે એટલે ટ્રાફિક તો રહેવાનું છે. હાલો કાંઈ કાંઈ જઈએ આપણે. ફાઇનલી મિત્રો એ ભાઈ ભાઈ પેટ્રોલ પંપે પેટ્રોલ પુરાવાની એક ગાડી છે ને આપણી વાં ઊભી છે ને એક પેટ્રોલ પુરાવી નીકળી આપણે પાછા ભગુડા સાઈડ. ઓ ભાઈ ગાડીમાં હે ને ભાઈ પેટ્રોલ પુરાય આમ જો આમ જો ભાઈ પેટ્રોલ પુરાવીને આપણી સ્પ્લેન્ડર આવી જાય, નવી સ્પ્લેન્ડર. ને ફાઇનલી મિત્રો પહોંચી ગયા આપણે ભગુડા. તો ચાલો મોગલમાના દર્શન કરી. મંગળવાર છે એટલે કેટલું ટ્રાફિક છે એ કઈ ખબર નહીં, પણ આપણે થોડાક જઈએ અંદર પછી ખબર પડશે. હાલો ભાઈ આવો આવો. બાકી યાર ટ્રાફિક તો હે ને ભાઈ મીડિયમ છે, એટલું બધું કઈ ટ્રાફિક છે નહીં. આમ જો મિત્રો બાકી દર્શન કરવામાં ઘણું બધું ટ્રાફિક છે. આમ જો ફાઇનલી મિત્રો દર્શન કરી લીધા ને તમને દર્શન કરી દીધા ને ભાઈ અંદર હે ને ભાઈ ટ્રાફિક ઘણું છે. આમ જો હું કહેતો ભાઈ ટ્રાફિક ને આમ જો ટ્રાફિક જોવો તમે ખાલી. મંગળ મંગળવાર રોકે નહીં એટલે ભાઈ ટ્રાફિક તો રહેવાનું છે. ફાઇનલી મિત્રો હે ને ભાઈ પ્રસાદી લેવા બેસી જાય ને આમ જો ભાઈ પ્રસાદી આવી જાય આપણી. ફાઇનલી મિત્રો મોગલધામથી એટલે ભગુડાથી નીકળી જાય પ્રસાદી પ્રસાદી લઈને. આપણો લોંગ વિડીયો અહીં કે તમે સબસ્ક્રાઈબ કરતા હશો. જય શ્રી રામ બાબા.